અમદાવાદમાં આજે પર્યાવરણ દિવસની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આજે અમદાવાદમાં વિવિધ કાર્યક્રમો, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં સીએમ હાજર રહ્યા. મિશન 3 મિલિયન ટ્રીઝ થીમના લોગો અને પોસ્ટરનું તેમણે અનાવરણ કર્યું છે. રિવરફ્રન્ટ પર દોડનારી એએમટીએસની 15 ઈ બસનું તેમણે ફ્લેગ ઓફ કરાવ્યું. મેટ્રો સેવાને સાંકળવા એએમટીએસના કનેક્ટિવિટી રૂટની શરૂઆત કરાવી છે. ઘન કચરાના નિકાલ માટેના રિડ્યુસ અને રીયુઝ અને રિસાયકલ વાનને ફ્લેગ ઓફ કરાવ્યું છે. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ કોર્પોરેટર ઇકબાલ શેખ નલ હાજર રહ્યા હતા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન 3 મિલિયન ટ્રીઝ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે સાથે મેટ્રો કનેક્ટિવિટી રૂટનું ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આરઆરઆર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે.
સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સોસાયટી દીઠ તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે, એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા, એએમટીએસ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએસ દ્વારા બસો દોડાવવામાં આવશે.
લોકોના હિત માટેનો જો કાર્યક્રમ હોય, કોર્પોરેશનનો કાર્યક્રમ છે, જે આજે પર્યાવરણ દિવસ નિમિત્તે ખૂબ સીએમ સાહેબ પોતે આવતા હોય અને આવા નાના કાર્યક્રમને સીએમ આવીને મોટો કાર્યક્રમ કરતા હોય તો અમારા જેવા નાના કાઉન્સિલરને તો આવવાની ફરજ જ છે, આવવું જ જોઈએ. અને આજે આપણા દેશને, શહેરને વૃક્ષારોપણની ખૂબ મોટી મહત્ત્વની જરૂરત છે અને આવા કાર્યક્રમમાં ના આવીએ તો ટીકા થાય, તો એના કરતાં કાર્યક્રમમાં આવીને શોભા દઈએ.
તો દ્વારકા ખંભાળિયામાં ફાયર સેફટી અવેરનેસ કાર્યક્રમ.